પાલેજના ચિશ્તીયા નગર સ્થિત હજરત સૈયદ મોટમિયા સરકારના આસ્તાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સાથે સાથે 2 દિવસીય ઉર્સ શરીફનો પ્રારંભ. સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ, સૈયદ મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ, ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ તેમજ સૈયદ ફરીદ ચિશ્તી સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. ભરૂચના પાલેજના ચિશ્તીયા નગર સ્થિત હજરત સૈયદ મોટમિયા સરકારના આસ્તાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. કોમી એકતાના પ્રખર હિમાયતી, ઘેર ઘેર ગાયો પાળોનો બોધ આપનાર, વ્યસન મુક્તિના પ્રણેતા, માનવસેવાના ભેખધારી એવા સૈયદ મોટામિયા સરકારના 2 દિવસીય ઉર્સ શરીફની પ્રારંભ થયો છે. ઉર્સ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી છે. શુક્રવારે સાંજે અસરની નમાઝ બાદ સંદલ શરીફનું ઝુલુસ તેઓના નિવાસ સ્થાનેથી પ્રસ્થાન થયું હતું. ઝુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમદો જોડાયા હતા. કવ્વાલીની રમઝટ સાથે ઝુલુસ દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. સાથે સાથે સલાતો સલામનું પઠન પણ કરવામાં આવ્યું હતું. દરગાહ શરીફ પર પહોંચી સૈયદ સાદાતો તેમજ અકીદતમદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સૈયદ સાદાતોએ રોઝા મુબારક પર ગિલાફ તેમજ ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અકીદતમદોએ પણ રોઝા મુબારક પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. Firoz Malek, Palej.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના મહાન બુઝુર્ગ ઝુબદતુલ આરિફીન સિરાજુસ સાલિકીન રાજવલ્લભ his Holiness Hazrat Khwaja Syed Matauddin ઉર્ફે મોટા મિયા ચિશ્તી રહેમતુલ્લાહ સાહેબનો વાર્ષિક ઉર્સ આજે ઉજવાઈ રહ્યો છે. વર્ષોની પરંપરા અનુસાર ચૈત્ર સુદ પૂનમમાં ઉજવણી કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના એકમાત્ર અધિકૃત પરંપરાગત સજ્જાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં આ હિન્દુ મુસ્લિમ સૌ ભેગા મળીને અનેરો ઉત્સવ ઉજવી રહ્યા છે. દર વર્ષે અહીં દેશ વિદેશથી લોકો પધારે છે અને એકતાનો સંદેશ સમગ્ર માનવ સમાજમાં પહોંચે એ માટે અમે સૌ પ્રયત્નશીલ છીએ. સાથે સાથે આ વર્ષે સંવેદના પર્વનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંવેદનાનો સેતુ નામનું પુસ્તકનું લોકાર્પણ આવતીકાલે કરવામાં આવશે, જેમાં વિવિધ ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહેશે અને જનમેદનીને સંબોધશે. ખૂબ ખૂબ આભાર.